1.3 લાખ રૂપિયાની ઠગાઈ આચરી બહાર આવી છે. ઉચ્ચ અને સારા વળતરની લાલચ આપી આ ઠગાઈને અંજામ આપવામાં આવ્યો. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી આરોપીની ધરપકડ કરી લીધી છે. કતારગામ વિસ્તારમાં રહેતા એકાઉન્ટન્ટ ભાવિક જાતકિયાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી કે તેમની ઓફિસમાં કામ કરતા કર્મચારી ઓમ પ્રજાપતિ તેમની સાથે ઠગાઈ કરી છે. ભાવિક જાતકિયાના જણાવ્યા અનુસાર ઓમ પ્રજાપતિ તેમની ઓફિસમાં હિસાબ કિતાબનું સામાન્ય કામકાજ સંભાળતો. આરોપીએ શેરબજાર, ક્રિપ્ટોકરન્સી અને અન્ય વિવિધ જગ્યા પર રોકાણ કરવાથી મોટું વળતર મળશે તેવી લાલચ આપી ભાવિક જાતકિયા પાસેથી 75.3 લાખ રૂપિયા લીધા. જો કે રોકાણના નામે આપેલી આ રકમનું કોઈ વળતર ન મળતા ભાવિકને શંકા ગઈ અને તેમને પોલીસનો સંપર્ક કર્યો. ભાવિક જાતકિયાની ફરિયાદના આધારે સુરત પોલીસની ઇકોસેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. તપાસ દરમિયાન ઓમ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી. પોલીસે જણાવ્યું કે આરોપીએ એકાઉન્ટન્ટના વિશ્વાસનો દુરુપયોગ કરી આ ગુનો આચર્યો. હાલમાં ઇકોસેલ દ્વારા મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેથી આ ઠગાઈના અન્ય પાસા અને સંભવિત સંડોવણીનો પર્દાફાશ થઈ શકે. ઓમ પ્રજાપતિએ ભાવિક જાતકિયાને શેરબજાર અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે આકર્ષક વળતરનું વચન આપ્યું. આરોપી ઓફિસમાં કામ કરતો હોવાના કારણે ભાવિક જાતકિયાને તેના પર વિશ્વાસ હતો, જેનો લાભ લઈ તેણે લાખો રૂપિયા એકત્ર કર્યા. જે કે રોકાણના નામે લીધેલી રકમનો કોઈ હિસાબ આપવામાં ન આવ્યો કે ન કોઈ નફો આપવામાં આવ્યો, જે કારણે આ ઠગાઈનો ભાંડો ફૂટ્યો. આ ઘટના એકવાર ફરી નાણાકીય રોકવામાં સાવચેતી રાખવાની જરૂરિયાતને રેખાંકિત કરે છે. શેરબજાર અને ક્રિપ્ટોકરન્સી જેવા જોખમી રોકાણોમાં પૈસા નાખતા પહેલા સંપૂર્ણ તપાસ અને વિશ્વસનીય સ્ત્રોતની મદદ લેવી જરૂરી છે. પોલીસે પણ લોકોને આવા લોભામણા વચન પર આંધળો ભરોસો ન કરવા અપીલ કરી છે. Bureau chief Sunil Ganjawala, Surat.
ફરિયાદી શ્રી ભાવિક ઝાટકિયાએ અત્રેના ઇકોસેલ ખાતે ફરિયાદ કરેલ, જે ફરિયાદની વિગત એવી છે કે તેમની સાથે અન્ય ઓમ પ્રજાપતિ નામનો વ્યક્તિ પણ કામ કરતો હતો, નોકરી કરતો હતો અને એ બંને સાથે હતા. એ દરમિયાન એકબીજા સાથે પરિચય થયો, મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલ કે તમે અમોને પૈસા આપો તો એ પૈસા અમે શેર બજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એવો એક ફાયદો કરાવી આપશું. એ રીતે વિશ્વાસમાં લઈ આરોપીએ ફરિયાદી પાસેથી આશરે 75 લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈપણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની રીતે વાપરી નાખેલા. તે અનુસંધાને ગુનો દાખલ થતાં આરોપીને આજરોજ અટક કરવામાં આવેલ છે અને તેની ધોરણસરની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ ચાલુ છે.